કેટલું મસ્ત છે ને, એકદમ ઝાડવા ઝાડવા છે. આ ખબર નહીં કયા કયા ઝાડવા છે. સરસ ઝાડ તો હોવું જ જોઈએ બધી જગ્યાએ. ઝાડ, વૃક્ષ બચાવો અને શું કહેવાય, કંઈક હોય છે સૂત્ર, વૃક્ષ વાવવાના. કેટલું મસ્ત. હેલો એવરીવન, કેમ છે બધા? Reena Rathvaના નવા વ્લોગમાં સ્વાગત છે. શું કે છે?
ગાડી આવે.
In my YouTube channel. I hope બધા મજામાં હશે. જય સ્વામિનારાયણ. ના બનાવવું જ પડે. દેખો, સવાર સવારમાં મોર્નિંગમાં અમે જઈએ છીએ ટ્યુશનમાં. લેટ થઈ જાય છે સવારમાં જવાનું. જવાડું કે રોજ રોજ. તો ચાલો, અમારે સવારનો ટાઈમ થઈ ગયો રૂટીનમાં, જે અમારે ટ્યુશન મૂકવા જઈએ છે. અને આજે કયા વિષયનું છે તે ખબર નહીં.
ગણિત.
ગણિત છે.
ગણિત અંગ્રેજી છે.
હા, જા જલ્દી જા, ઉપર જઈને હાથ કર મને જલ્દી. પેન્સિલ લીધી? પેન્સિલ? હા, તો જા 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 જા, આવી ગયા. દેખો, અમારે ત્રિશુ ટ્યુશન ગઈ. કેમ લા તું આજે લેટ લેટ થઈ ગયો? છોકરો છે. આ વેલી વેલ માટે મને એટલું ગમે છે ને, બહુ જ સરસ છે. જો, ખબર નહીં શેનું છે, પણ મસ્ત છે. જમવામાં છે અમારે દાળ ફ્રાય છે, બટેકા ટામેટા છે અને ફ્રેન્કિન બધું છે. અને ત્રિશુ જમે છે. ચલો ભાઈ, જમી લઈએ અમે. અમારો જમવાનો રેડી છે.
મને ફ્રેન્કી આપ મારી.
હેલો એવરીવન, કેમ છે બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. સવાર પડી ગઈ છે મસ્ત મજાની. અમે પણ ઉઠી ગયા છે. અમારું એક ભોલું નથી ઉઠ્યું, પણ એને છે ને ઊંઘણસી છે, ઊંઘણસી. અને હું ઉઠી ગઈ છું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, પણ પૂજા પાઠ નથી કરી. ત્રિષાની વારી છે આજે, ત્રિષાની. હે ને ત્રિશુ?
चलो गुटू गुटू, इसको मैं नहीं दिखा रही हूँ क्योंकि इसको क्या है ना, पसंद ही नहीं है, वैसे भी नहीं पसंद, इसलिए मैं नहीं दिखा रही हूँ ये वीडियो में। वो बोल रही है कि मेरे को मत दिखाओ, मेरे को मत दिखाओ, तो मैं फालतू में क्यों दिखाऊँ, इसलिए मैं इसको नहीं दिखाती। ऐसा है। वो मेरे को बार बार बोली जा रही है कि मम्मी मेरे साइड कैमरा मत लेके आओ और मेरे को नहीं आना, तो फिर मैं क्यों इसको दिखाऊँ, इसको नहीं पसंद है, ऐसा है। बच्चों को, कोई बच्चे हैं ना वो आ, कैमरे में नहीं आना चाहते, इसको फ़ोटो खींचना भी नहीं पसंद है, उस टाइप की है। चलो ठीक है, अब हम है ना नीचे जाएंगे और ये ट्यूशन जाने वाली है। ओ ओ रुक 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 रुक, जो जो जो। ચલો દોસ્તો, સવારમાં ફૂલ ઠંડી છે. ત્રીસુ મસ્ત સ્વેટર પહેરી લીધું ને હું સ્વેટર વગર નીચે આવી ગઈ અને હવે જઈએ છે ટ્યુશનમાં. બ્લોગિંગ કરું છું, <laughs> બ્લોગિંગ કરું છું, બ્લોગિંગ. સબસ્ક્રાઇબ કરી નાખજો. ઉપર જઈને જલ્દી હાથ કર જા બેટા. ચલો દોસ્તો, ત્રિશુ ટ્યુશન ગઈ. અમારું રૂટીન ચાલુ થઈ ગયું. સવાર સવારમાં વોકિંગ થઈ જાય, ઠંડી ઉડી જાય અને એક્સરસાઇઝ થઈ જાય. ચાલી લઈએ એટલે, કેમ કે સવારે ત્યાંની ચાલવાનું, સાંજ સુધી ચાલશે, પછી દોડવાનું પણ ચાલુ કરીશ રોડ પર. એટલી ઠંડી લાગે છે ને. ચલો આપણે આવી ગયા છે ત્રિશુના લેવા, કેમ કે ટાઈમ થાય એટલે આવવું પડે, નહીં તો છોકરો કેવું છે અહીંયા કૂતરાઓ જોડે રમવાનું ચાલુ કરી દે. ઠીક દોસ્તો, ત્રિશુને લેવાય છે, હજુ આવી નથી. હવે થોડી વાર બેસવું પડશે, કેમ કે વેઇટ તો કરવું જ પડે. ભણ ભણી હણી કે સફરજન નહીં જ યાદ કરીને ભણતી હતી. જવાનું ને તું લઈ જવાનું.
કેટલા વાગે જવાનું?
હવડે.
આઠ વાગે.
હા, તો તો વાગી ગયા, હવે જવાનું. કમ્પ્લેન કેમ તારી આવી? હે, શું કર્યું તું તે?
પૂછું છું તારે.
કમ્પ્લેન તો કેમ તું મને પૂછતે છે? જો હેલો, કેમ છો બધા? તો દોસ્તો, ચાલો આપણે હવે ત્રિષા આવી ગઈ છે અને ટ્યુશનથી છૂટીને, તો હવે એ નાસ્તો કરશે. નાસ્તામાં છે તમે જોયું છે ઢોકળા. અને ત્રિષાને ડર છે કે મારી ટ્યુશનવાળી મેડમનો ફોન તો નથી આવ્યો ને, કેમ કે વારંવાર મને સવાલ કરે છે કે ટાઈમ તો મિસ્ટેક હશે અને મેડમ તો ફોન તો નથી જ આવ્યો, પણ ડર છે એને કે મારી કંઈ ભૂલ થઈ હશે. અને ડર હોવો જ જોઈએ તો છોકરો આવીને લેસન કરે. હા, તો લેસન ના કર્યું હોય એવું પણ હોઈ શકે. હું તો રોજે લેસન કરાવું જ છું, પણ ફિર બી ક્યારેક તો રહી પણ જાય, કેમ કે સ્કૂલે હું સવારની આઠ વાગ્યાથી છ વાગ્યા સુધી એને મૂકી આવું છું, કેમ કે મારે કંઈક એક્ઝામ એને પાડવાની છે એટલા માટે. તો અત્યારે હવે એ જશે પાછી સ્કૂલે. હમણાં આવી દસ વાગે, એટલે પછી ફરીવાર પાછી સ્કૂલ, સ્કૂલેથી પાછી છૂટીને જશે પાછી ટ્યુશન, એટલે આમ જ અમારો ટાઈમ નીકળી જાય. અને હું એને બિઝી કેમ રાખું, થોડી આમ એક્ટિવ રહી, કેમ કે એકલી છે ને એટલે કેવું એને રમવામાં કોઈ સંઘાત નહીં એને. હજુ એમ થોડી આમ ફટ દઈને આમ કોઈની જોડે આમ એ નહીં કરી દેતી ત્રિશુ કે કોઈની જોડે ચલો ફટ દઈને બેનપણી બનાવી લઉં, એટ્રેક્શન જેવું એ કોઈની જોડે એ ના કરે. જેને બોલવું હશે ને એને બોલશે, બાકી તો બિલકુલ ના વાત કરે. એવી છે મારી છોકરી. બધા બાળકો અલગ અલગ. હું બહુ ચંચળ છું, હું બહુ આમ બધા જોડે મળી જાઉં, ભળી જાઉં, વાતચીત કરવામાં, પણ મારા ત્રિશુ તો એવું છે. તો ચાલો હવે એને હું નાસ્તો કરાવી દઉં. એ આવતી નહીં ક્યારની બૂમ પાડું છું. પણ આજે ચિલ્ડ્રન્સ ડે ચિલ્ડ્રન્સ ડે છે નાના બાળકોનો, તો હેપી ચિલ્ડ્રન્સ ડે. બસ બધા છોકરાઓ મસ્ત ખુશથી સરસ ભણે ગણે, આગળ નીકળે, મા બાપનું માને. મારે તો હું જ છું મા અને બાપ બંને. તો ચલો, તમે બધા લાઈક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબ કરી કરતા નથી અને વિડીયોને શેર નહીં કરતા. કંઈ વાંધો નહીં, it's okay, I am happy, bye bye.
તો સ્કૂલમાં કોમ્પિટિશનમાં બધે ભાગ લેતી, એટલે તો તને હું કહેતી હોઉં કે હોશિયાર મસ્ત બનવાનું, પહેલો નંબર લાવવાનો, બીજો નંબર હો નહીં, પહેલો.
વહેલા શોટ છે.
વહેલા કઈ ના છોડે. આજે ભણ ભણવાનું આજે તમને બી પ્રોગ્રામ હશે કદાચ. અને સર લખાવે ને લખજે હો પાછી, કાલની જેમ બધું એવું ને એવું બેઠું ને બેઠું છોડીને ના આવતી. હા, કઈથી મોડું થયું? તું મોડું તો કરે છે રોજે, ક્યારની તો ડોક્યા મારતી હતી પેલા. તો તો એને શું જોવાનું? તારી સ્કૂલમાં બી હશે પ્રોગ્રામ. એ ચેન્નઈ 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 કેમ છોડ, તૂટી જશે. એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.